તો સરકાર મોટા તાઇફા કરે છે, પણ શિક્ષણનું સ્તર સુધરે તેમાં કદાચ તેને જ રસ નથી. સરકારના કર્મચારીઓ અને અધિકારીઓ શિક્ષણની ઘોર ખોદી રહ્યા છે. સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એવું કામ કરાયું કે આખા શહેરમાં રોષ ભભૂકી ઉઠ્યો. શું છે આ કામ, જુઓ આ અહેવાલમાં.
ગુજરાતમાં શિક્ષણની ઘોર ખોદતા અધિકારીઓએ શિક્ષણનું કાઢ્યું ધનોત પનોત. સુરતમાં 60 ગરીબ બાળકોના આપી દેવાયા LC. શાળાના આચાર્યએ મનમાની કરી આપ્યા LC. શાળાને બાપની પેઢી સમજતા આચાર્ય વિજય ઝાંઝુકિયા. જેને અપાયા LC તે બાળકો કરી રહ્યા છે મજૂરી. શાક વેચતી નાનકડી બાળકીને જુઓ. માતા પિતાને મદદરૂપ થવા હાથ લંબાવતી બાળકીના સપના મોટા છે. તેને પણ ભણી ગણીને દેશનું નામ રોશન કરવું છે. તેને પણ મોટા અધિકારી બનવું છે. પણ સુરતના પાલનપુરની શાળા નંબર 318ના આચાર્ય તેને ભણાવવા તૈયાર નથી. આ આચાર્ય બાળકીના ભવિષ્ય સાથે ખિલવાડનું કામ કરી રહ્યા છે. આચાર્યએ બાળકીના સપનાઓને ચકનાચૂર કરી નાખ્યા છે. ભણવા માટે તૈયાર હોશિયાર દીકરીને રોડ પર શાકભાજી વેચવા માટે મજબૂર કરી નાખી છે.
અમે 5-6 દી લેવા લેટ આવેલા ને તો સરે અમને LC આપવામાં આપેલ. LC આપી દે. સરે એમ કીધું કે તમારે અહીંયા અભ્યાસ કરવાનો કોઈ જરૂર નથી, તમે બીજી સ્કૂલમાં જઈ શકો છો. સરે પછી એમ કીધું સર કે જાઓ તમે. પછી અમે ત્યાં જઈ લાગ્યા. પછી અમે સર શંકા જ્યોતિમાં અહીંયા 1500 હજાર ફ્રી ભરીને અમે અત્યારે અહીંયા ભણીએ છીએ. અત્યારે જો અમે શાકભાજી વેચીએ છીએ. અત્યારે અમે આમાં શાકભાજી વેચીને ગુજારો કરીએ છીએ.
હું રડ્યો તો જબરજસ્તી મારી સહી લીધી મારા છોકરાને. નહીં માન્યા, પગે લાગ્યો. મેં કીધું મૂકી દીધું ને કાંઈ વાંધો નહીં, તમારો ભગવાન નહીં મૂકે, મારી માતાજી નહીં મૂકે કોઈ રીતે.
શું આજીજી કરી તમે?
ઘણી વાર હાથ પગે લાગ્યો, રડ્યો તો ન માન્યા.
આ તો એક નાનકડી બાળકી છે, પણ શાળાના આચાર્યએ તો 60-60 બાળકોના ભવિષ્યને ઘોર અંધકારમાં ધકેલી દીધું છે. જાતભાતના કારણો આપી 60 બાળકોના LC શાળામાંથી આપી દીધા. હવે ગરીબ અને અશિક્ષિત માતા પિતાના સંતાનો રોડ પર આવી ગયા. ભણવા જવું તો ક્યાં જવું તે પ્રશ્ન થઈ ગયો. મજબૂરીના કારણે તેઓ પણ પોતાના માતા પિતાની માફક મજૂરીએ લાગી ગયા.
પરંતુ સવાલ એ છે કે એક તરફ રાજ્ય સરકાર પ્રવેશોત્સવનો તાઇફો કરે છે, સરકારના મંત્રીથી લઈ મુખ્યમંત્રી અને ઉચ્ચ અધિકારીઓ શાળામાં બાળકોને પ્રવેશ કરાવે છે, લાખોનું આંધણ આ કાર્યક્રમો પાછળ કરાય છે, તો પછી કેમ બાળકોને શાળામાંથી કાઢી મૂકવાનું કામ સુરતની શાળાના આચાર્ય વિજય ઝાંઝુકિયા કરી રહ્યા છે?
ગરીબ બાળકોના એડમિશન LC આપી દેવામાં આવે છે, કેટલાક બાળકો તો લારી ચલાવતા થઈ ગયા છે, કેટલું યોગ્ય?
આપણે કોઈ એવા બાળકોને અહીંયાથી LC આપ્યા નથી કે જેમને આપણે પરાણે LC આપ્યા હોય. વાલીઓએ આપણની પાસે 26 વાલીઓ એવા હતા કે જે સ્થળાંતર થયા છે અને 7 બાળકો જે છે કે જે તમારી પાસે જે વાત આવી છે એ 7 બાળકો સતત ગેરહાજર હતા, જે અવારનવાર નહોતા આવતા. એટલા માટે આપણે વાલીઓને જાણ કરી તમે આવો, આપણા શિક્ષકો એને ફોન કરે, શિક્ષકોના ફોન બ્લોકમાં મૂકી દીધેલા છે. એટલે પછી આપણે વાલીઓને આપણે નથી આવતા બાળકો શું કરવું, એટલા માટે આપણે વાલીઓને સમજાવીને આપણે એને કીધું હતું કે તમે અન્ય કોઈ સ્કૂલમાં તમે જતા હો તો તમે LC આપી દઈએ.
આપ જોઈ રહ્યા છો આચાર્ય જૂઠાણું ચલાવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પોતાનો બચાવ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, પહેલા તો વિદ્યાર્થીઓને LC આપી દેવામાં આવી છે અને ત્યારબાદ આજે આ તમામ જે વિદ્યાર્થીઓ છે તે પૈકીના 5 થી 6 જેટલા વિદ્યાર્થીઓના આજે ફરીથી તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યા છે.
બાળકોના સપના ચકનાચૂર થઈ જાય, તેમના ભવિષ્યમાં ઘોર અંધકાર છવાઈ જાય તેવું કામ કરનારા પાલનપુરની શાળા નંબર 318ના આચાર્ય સામે અનેક સવાલો છે. સાથે સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સામે પણ સવાલો છે. 60-60 બાળકોને LC આપી દેવામાં આવી ત્યારે સમિતિના સત્તાધીશો ક્યાં હતા? શું તેઓ માત્ર નામના જ હોદ્દેદારો છે? શું તેમને તેમની શાળાઓમાં શું ચાલી રહ્યું છે તેની કંઈ ખબર નથી? શાળામાં બાળકોની સંખ્યા વધે તે જોવાની જવાબદારી તમારી નથી? શાળામાંથી એકાએક બાળકો ઘટી જાય તો તેમને તેની ગંભીરતા નથી? શું તમે પણ આચાર્ય સાથે મળીને આ બધો ખેલ પાડી રહ્યા હતા? દેશના ભવિષ્ય સાથે ખિલવાડનું જે કામ થયું છે તેનો જવાબ તમારે પણ આપવો પડશે.
આપણે કોઈ બાળકને ખોટી રીતે LC આપ્યું નથી અને જે બાળકોને પ્રશ્ન હતો એને આજે પાછો ફરી વખત પુનઃપ્રવેશ આપી દીધો. એટલે કોઈ
તો પહેલા LC શા માટે આપ્યું તો આજે પુનઃ પ્રવેશ કરવો પડ્યો?
પહેલાં એ લોકો નહોતા આવતા તો આપણે નિયમ પ્રમાણે એમને બોલાવીને.
તો તમે ગયા ઘરે ચેક કરવા કે બાળક શું કરે છે, કેટલા બાળકો લારી પર કામ કરી રહેલા છે આપના LC ના કારણે?
મારા એલસીને કારણે બાળકો લારી પર કામ કરતા એવું એક પણ નથી.
ને હોય તો શું કરશો તમે? તમારે રેઝિગ્નેશન આપશો? હોય તો
રેઝિગ્નેશનનો પ્રશ્ન નથી, રેઝિગ્નેશનનો પ્રશ્ન,
આપશો તમે? હોય તો તમે આપશો? આ રીતો કિસ્સો હશે તો તમે આપશો? તમે પોતે રાજીનામું આપશો?
રાજીનામાનો પ્રશ્ન નથી.
કેમ નથી? તમે એ વાત સ્વીકારો છો? તમે એ વાત સ્વીકારતા નથી, અમારી પાસે છે, પ્રૂફ છે.
વાલીઓને રેગ્યુલર
તમે આ વાત સ્વીકારો છો કે નથી સ્વીકારતા એ કહો પહેલા. તમારા લીધે છોકરાઓ લારી પર કામ કરતા થઈ ગયા છે.
મારા લીધે વાલીઓ બાળકો લારીમાં કામ કરતા નથી.
શિક્ષણ સમિતિના અધ્યક્ષ તો હજુ Zee 24 કલાકના કેમેરા સામે પ્રગટ થયા નથી, પરંતુ નગર પ્રાથમિક સમિતિના સભ્ય અમારી સમક્ષ આવ્યા અને તેમણે વિગતે વિસ્તૃત વાત કરી. તેમના કહેવા મુજબ જે 60 બાળકોને LC આપી દેવાયા તેમાંથી 7 બાળકોને ફરી પ્રવેશ તેમણે શાળામાં અપાવ્યો છે. બાકીના પણ તમામ બાળકોને શાળામાં દાખલ કરાવશે તેવું તેમણે વચન આપ્યું છે.
મને પ્રિન્સિપલે એવું કીધું કે બેન, ક્યારેક કોઈક બાળકો નહોતા આવતા, તો મેં કીધું ના આવે તો પ્રાઇવેટ સ્કૂલોમાં પણ અમુક બાળકો નતા આવતા, પણ આપણે LC આપી દઈએ એ જરૂરી થોડું છે. કદાચ કોઈ અઠવાડિયું ના આવ્યું હોય તો એનું કારણ પૂછવાનું હોય, કદાચ પેલું હોય, પણ તમે નાની નાની બાબતોમાં કે વાળ સરખા નથી કાપ્યા, બૂટ નથી પહેર્યા, એટલે મેં કીધું આ તો છોકરાઓને ટાર્ગેટ કરીને LC આપવા જેવું છે. તો પછી એમણે મને એવું કીધું કે બેન, આ ભૂલ થઈ ગઈ છે, ભવિષ્યમાં ભૂલ નહીં થશે અને હું અત્યારે બધાને એડમિશન અપાઈ દઉં છું. મારી નજર સામે કાલે 25 વિદ્યાર્થીઓ હતા, તે 25ના LC અહીંયાના જ છે અને પ્રિન્સિપલ દ્વારા આપવામાં આવેલા છે, અને આજે અમારા સામે જ એમણે એક્સેપ્ટ કર્યું. અને એમાં 3 બાળકો એવા હતા કે એને પ્રાઇવેટમાં બેસાડી દીધા, અહીંયાથી LC આપ્યા, પણ એ લોકો હજી ફીસ નથી ભરી. એટલે આજે હું પાછા એ લોકોને અહીંયા લઈને આવીને મેં એવું કીધું કે ભાઈ, આ લોકોને તમે કાઢ્યા એટલે પ્રાઇવેટમાં બેસાડ્યા, પણ ફી ભરવાના પૈસા નથી. પછી વિજયભાઈ બોલ્યા કે નહીં, હું ફરીથી એડમિશન આપી દઉં. તો મેં વિજયભાઈને પછી મેં એવું કીધું, મેં કહ્યું તમારી જિંદગીની મોટામાં મોટી ભૂલ તમે કરેલી છે.
બાળકોને LC આપી દેવાયા તેની પાછળનું જ્યારે કારણ અમે જાણ્યું તો અમે પણ ચોંકી ઉઠ્યા. કારણ એ છે કે વધુ વિદ્યાર્થીઓ શાળામાં હોય તો બીજી પાળીમાં શાળા શરૂ કરવી પડે અને કામચોર શિક્ષકોને વધુ કામ કરવાનો વારો આવે. તેથી જ તેમણે વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી રહે અને બીજી પાળી શરૂ ન કરવી પડે તે માટે બાળકોની સંખ્યા જ ઘટાડી દીધી. ધિક્કાર છે આવા શિક્ષકો પર, શાળાના આચાર્ય પર અને ધિક્કાર છે આવા આજના ગુરુઓ પર, જેઓ કામચોરી કરવા માટે આવા ધંધા કરીને બાળકોને ઘોર અંધકારમાં ધકેલવાનું કામ કરી રહ્યા છે. આવા તમામ શિક્ષકોને એવી સજા થવી જોઈએ કે સમય યાદ રાખે. જોવું રહ્યું કે શિક્ષણ વિભાગ હવે શું સજા કરે છે. Chetan Patel, Zee Media, Surat.